સમજો ફૂલી,
હા બોસ બોલો.
આપણે અહીંયા આખો દી રોકાવાનું છે અને અહીંયા જે કાંઈ વાહન નીકળે ને બધાય પાસે હપ્તા લેવાના.
હમ એ હો વાંધો નહીં, તમે ઉપાધિ ન કરો, હપ્તા ઉઘરાવી નાખીશ બધાય પાસે.
આ એમ આપણું ઘરનું ટોલ નાકું છે આ શું.
એ હા
અને આમ જો કોઈ સામું બોલે ને મારી પાસે મોકલી દેવાનું. આમ જો સીધો ભડાકો કરું.
એ હા આ હોય ગયા જો.
જવા દે જવા દે, એમ થાય ડોહા છે એની પાસે કાંઈ ન હોય.
એને મને મોડું થઈ ગયું છે, ગામ જવાનું છે. લાય કાયો કા જવા દે ને મારા દીકરા વાઈટ જોતા છે બધા બાપના.
હા, આ મેન છોકરી છે. દારૂવાળા મારા દીકરા અહીંથી જ નીકળે. અહીંયા છે ને હંતાઈને બેહવું છે, એટલે છે ને મારા દીકરા પકડાઈ જાય, નકર મારા દીકરા દેખી જાય ને ભાગી જાય છે, હાથમાં નથી આવતા. અહીંયા બેહવું છે હંતાઈ.
બોસ ઘણી વાર થઈ પણ આ રોડે કોઈ નીકળતું જ નથી. હું તમને શું કહું છું, હાલો આપણે આમ આગળ વજે, ઓલો મેન રોડ નથી અહીંયા વજે, અહીંયા ઊભા રહી.
ના ના ના, અહીંયા જ ઊભું રહેવાનું. હવે છે ને આવશે, હાનનો ટાઈમ થયો ને, આ બધા છૂટીને આવતા હોય કારખાનેથી.
એ બોસ આયો આયો, આય ઊભો રાય, લાય હપ્તો,
ઉભો રાખ ઉભો રાખ.
શેનો
હપ્તો ઉઘરાવી છે પાંચસો રૂપિયા લાય.
આ તમારા બાપાને બગીચો હે?
એટલે તને હવા છે આમ ઉતરી હેઠો. આ બધા આ હાથમાં બંદૂક, આવડો મોટો તને ડોન નથી દેખાતો?
હા
હે પકડ પકડ દો.
એટલે ડોન હોય એટલે
એટલે આમ નહીં તારી દે પૈસા પૈસા દે પૈસા દે. દાદાગીરી કરે મારી હામું? હે હે
નકા બંદૂક દેખી છે ને?
લાય પૈસા પૈસા કાઢ કાઢ ને ફોડું છું કોટ.
એ નથી લે તારા બા, રૂપિયો નથી મારી પાસે નથી.
જો દે જો ઉભો મર તારી જાત ને લુખા જ મુવા અહીંયા તો.
કાંઈ નહીં, આપણે મોટરસાયકલ તો આવી ગયું, હપ્તો ન દે તો કાંઈ નહીં.
ચાવી કાઢ લે.
એ બોસ હું તમને શું કહું છું, હું હપ્તો ઉઘરાવું છું પણ મને છે ને થોડીક દાઢી વધારજો.
દાડી હાલ ને કાલથી એ વધારી દઈશ.
હા એ
હા હા હા, આ થોડુંક માથું દુખે છે ને તાવ જેવું આવી ગયું છે. દવાખાને દેખાડવા જવું જશે. વાહન ન જડે ને તો કાંઈ ને, બાકી હાલીને વહી જવું છે, પણ દવાખાને જવું છે. લે હાલો જાવ વેરી વેરી.
હે બોસ, તમે જ કહેતા હતા ને કે સાંજે કારખાના બંધ થાય એટલે અહીં નીકળશે. કારખાના બંધ થઈ ગયા, અહીંયા કોઈ નીકળતું નથી, અહીં ગરમી એવી થાય છે. હાલો ને ઘરે વહી જાય, હું જ કહું.
તારી વાત તો હાચી, મારા દીકરા મારાની ને આપણી ખબર ન પડી ગઈ ને કે અહીંયા વડા ઊભા હે.
શી ખબર હવે.
રેને આવશે આવશે, એકાદ બે તો આવશે ને, જાજા નહીં આવે તો કાંઈ નહીં.
બોસ એક મૂર્ખો આવે છે. આય ઉભો રે, હાલ બજાય તો.
કાંઈ લઈ તારા બાપાનું હે?
આ તો મેં કીધું આમ જાતું હોય તો ઇનકા બેસી જાવ ને.
કાંઈ લે, મેં તને શું આ પેસેન્જર મૂકવા વાળા દેખાય? હે હે હપ્તો લાય
શીનો
જા ખાતાનો.
પણ હાલીને જાવ તો હપ્તો.
હા અમારા તોલ ના ક્યાં આવે લાય.
કાઢ કાઢ ને નકર ફૂલ હમણે આ બધા લાય. હાલે
પણ હટાણું કરવા જાવ હું.
આ તે બાઈકીમ કરી આવજે, જા નીકળ. તોડે આવો હો. હા ઓલું ત્યાં વરી ગયું, અહીં ક્યાં આવ્યો તો ખબર પડે.
મારા દીકરા કઈ દારૂ વાળા નીકળતા નથી, નીકળ્યા તો પકડી લઉં તો જેલ ભેગી ના કરું, પણ નીકળવા
એ સાહેબ, તમે અહીંયા આખો દી શું કરો છો?
કા
આ મારા દીકરા હપ્તા ઉઘરાવે છે અને મેં હપ્તો ન દીધો ને તે મારું આખું મોટરસાયકલ લઈ ગયા મારા દીકરા.
હે ભરી હપ્તા ઉઘરાવશું ટોલ નાકે.
હા, આમ રોડે.
હવે પણ અહીંયા છે ટોલ નાકું છે નહીં.
એ સાહેબ છે, હાલો દેખાડું.
હે
હા, એક ઝાડિયો છે ને એક છોડી છે.
એટલે દાદાગીરી આખે.
હા સાહેબ, મારું મોટરસાયકલ લઈ ગયા આખું.
હે
હા, હાલો તમને દેખાડું.
હાલ જલ્દી દેખાય.
સાહેબ, હે આથી નામ જવા દીજો વાંકવારી.
બરોબર
લાવો સાહેબ દંડો, જવા દો આમથી ના.
એવું છે.
હા,
બોસ, તમે આ પગ હેઠો લઈ લો, અમથે અમથા તમે થાકી રહીશો, કોઈ આવતું નથી.
એવું છે.
હા
હવે તો મને ગરમી થાય છે. આ મારા દીકરા મારા ના બધાને ખબર પડી ગઈ લાગે છે કે આવડા આગળ પૈસા લે એટલે હે ને આમ જો ઓલે આમ વૈસલે આમ પાથરો રસ્તો નથી જાતો, આ અહીંયા જ મજા હાલતા બધાય.
હા હા, એ વાત તમારી હાચી છે હો, મને ઈ જ લાગે છે, ત્યાંથી જ બધા વહી જશે.
આ બંધ બંધ.
એ આમ આગળ જાવ છો, મારે દવાખાને જવું છે.
હા બધા આગળ આગળ દવાખાને જવું શું લેવા?
હા, એ ઉધરા થઈ ગઈ, તાવ આવ્યો એટલે જાવ.
એટલે મેં તને શું દવાખાને લઈ જવા વાળા દેખાય છે?
કા
એટલે આ ડોન છે, આ બંદૂક બંદૂક દેખાતું નથી, હપ્તા ઉઘરાવી લાય પૈસા યા ખાતાના
સીના પૈસા? મારી પાસે કાંઈ નથી.
કાટ.
એ નથી એટલે કીધું જ ખરા,
એ તું દાદાગીરી કરીમાં, આ તો આમ જો ડોહો છો એટલે કાંઈ ને, બાકી જુવાની હોત ને તો આમ જો ફટે દઈને ફોડ નાખી હોય બંદૂક.
મારે મારી પાસે પૈસા જ નથી, મને જાવ જો રહેજો.
તો
જો દે આમ
હે
પોલીસ વાળો, એ પોલીસ વાળો.
એટલે પણ નથી લ્યા, રેવા દે ને.
ક્યાં
અહીંયા શું આ બધું હાલે?
કાંઈ નહીં સાહેબ, મારી વાત સાંભળો. ઊભા તો રહ્યો પણ તમે ડાયરેક્ટ આમ જો આ પોલીસ વાળા હે ને ડાયરેક્ટ.
હે ડોહા શું હાલતું ત્યાં?
એ સાહેબ મારી પાસે પૈસા માંગતો તો જે ખાતાના.
ક્યાં ખાતા ને એટલે શું હપ્તા ઉઘરાવે એવું છે?
એ સાહેબ એવું કાંઈ નથી, તમને હાચી વાત કરું.
હા
એ અહીંયા ફાળો નાખી છે એક મંદિર બનાવવાનું, સમજ્યા?
એ ખોટી નો સાહેબ, આખું મારું મોટરસાયકલ લઈ ગયો માગ્યો.
આનું મોટરસાયકલ તે લઈ લીધું, હપ્તો નો એટલે શી ના હપ્તા ઉઘરાવે તું ઈ કે પેલા મને.
એ તો એ તો મૂકીને વી ગયો, એમ થોડું કઈ કીધું.
હે એટલે આ આટલા એરિયાનો તું ડોન થઈ ગયો તો?
ના સાહેબ એવું કઈ ન હોય બાપા.
હે હે હાચું બોલ. હે હાચું બોલ.
ના ના સાહેબ, સાહેબ ઉઘરાવતા હતા ઉઘરાવતા
હે તું કોઈ દિવસો હે
સાહેબ. મને મને જી કેવું કયો એને.
સાહેબ
તું મૂંગો રે. હાચું બોલ તું હાચું.
સાહેબ એમાં એવું છે, હું છે ને એ દાડી કરું છું, આ મને કે છે હપ્તો ઉઘરાવાનો.
એ તું રેવા દે, તું રેવા દે, આમ સાનું માનું ઉભો રે. તારે તારે મોટરસાયકલ થી મતલબ ને.
સાહેબ, હું લઈને જાઉં છું હો, મારે મારે ગાયમ જવાનું સાહેબ.
હા તું નીકળ. હાલે.
એ બટા આમ આગળ જાસ.
એ સાહેબ, આ
અને તું જો ને
અરે ભાઈ અરે
મારો દીકરો સાહેબ, સાવી કાઢી ગયો.
હાલો હાલો, થઈ દે ને.
લાય.
હાલ વેચી નહીં તું, વેચી નહીં થા. હાલે, તારે બહુ હપ્તા ઉઘરાવા છે ને, પાછો મંદિરના નામ દેશે.
હવે નહીં ઉઘરાવી સાહેબ.
થા વેચીનો, થામ વેચીનો.
અરે બાપ રે.
સંડે જેલમાં જઈને.
એ બટા મને લેતો જા ને આમ દવાખાને સુધી ને.
એ ના, મારે ગાયમ જવાનું.
એ લેતો જા ને. પેલા છોકરો ન લઈ જાય, મારે હાલીને જવું જોઈએ.